નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે કુવામાં ડૂબી જવાથી આઠ લોકોના મોત થયા છે તેમાંથી છ લોકોના મુદ્દે આવ્યા છે આ ઘટના ગુરુવારે સાંજે છ વાગે માકડ વિસ્તારના ઘોડાવાદ ગામમાં બની હતી એવું કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ વિસર્જન માટે કૂવાની સફાઈ કરવામાં આવી રહી હતી જેના માટે આઠ લોકો કુવામાં ઉતર્યા હતા કૂવાની બાજુમાં એક ગટર છે આ માર્ગ દ્વારા ગામનું ગંદુ પાણી કૂવામાં જાય છે જેના કારણે કુવો કરડ બની ગયો છે આ સાફ કરવા માટે આ લોકો નીચે આવ્યા હતા તે આજે લોકોનું કહેવું છે કે ઝેરી ગેસ બનવાના કારણે આ લોકોના શ્વાસ રૂંઘાવા લાગ્યો હતો જેના કારણે બધાના મોત થયા આ કુ એકસો પચાસ વર્ષ જૂનો છે અને કોઈ ધાર્મિક કાર્યક્રમના ભાગરૂપે કુવાની સફાઈ માટે લોકો અંદર ઉતર્યા હતા પરંતુ અંદર મિથેન નામનો ઝેરી ગેસ ફેલાયો હતો જે શ્વાસમાં લેતા તત્કાળ મોત થયા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ